હનુમાન જયંતિ નિમિત્તે 23 એપ્રિલના રોજ સીએલ શાહ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિવિધ સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેની માહિતી આપવા હેતુસર એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યોજવામાં આવનાર કાર્યક્રમ અંગે પત્રકારોને વધુ માહિતી આપવામાં આવી હતી. હનુમાન જયંતિ નિમિત્તે 23 એપ્રિલના રોજ સીએલ શાહ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિવિધ સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેની માહિતી આપવા હેતુસર એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યોજવામાં આવનાર કાર્યક્રમ અંગે પત્રકારોને વધુ માહિતી આપવામાં આવી હતી. જૈનમ જયંતિ શાસનમ, જ્યાં વસે જૈનો ત્યાં ભૂખ્યું ન રહે કોઈ, આ ઉદ્દેશ્ય સાથે સીએલ શાહ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા હનુમાન જયંતિ નિમિત્તે 23 એપ્રિલના રોજ મંગળવારે બસ ટર્મિનલ ખાતે હનુમાનજીના લડ્ડુનો પ્રસાદ, આત્મજ્યોતિ આશ્રમ અને સેન્ટ્રલ બસ ડેપો ખાતે તમામ ભૂખ્યાઓને જમાડવાનું કાર્ય અને અસહ્ય ગરમીમાં કામ કરી રહેલા પોલીસ કર્મીઓને છાશનું વિતરણ તેમજ ગરીબોને ચપ્પલ વિતરણ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. અને આગામી સમયમાં આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવનાર કાર્યો વિશે માહિતી આપવા માટે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અગ્રણી બિંદિયા શાહ સહિત સીએલ શાહ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, સંચાલક સહિત કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમ અંગેની વધુ માહિતી આપવામાં આવી હતી. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
જે કામ કરવામાં આવે છે, શું છે વિશેષ આયોજન આજનું ને ભવિષ્ય?
જૈનમ જયતિ શાસનમ, જ્યાં વસે જૈન ત્યાં ભૂખ્યું ન રહે કોઈ, એ અભિયાન અંતર્ગત અમે લોકોએ છેલ્લા 10 વર્ષથી જે ભૂખ્યાઓને ભોજન, સુલભ ભોજન આપવાની જે પ્રવૃત્તિ શરૂ કરી છે, એમાં 11મા વર્ષમાં અમે મંગલ પ્રવેશ કરી રહ્યા છીએ. અને અમે એવું ઈચ્છીએ છીએ કે લોકો દ્વારા અમે હજી વધારે લોકો સુધી પહોંચી અને આ પ્રવૃત્તિને વધારે વેગવંતી બનાવી અને આ પ્રવૃત્તિને લોકો સુધી, વૃદ્ધો સુધી કે જેને સાંજે એક ટકનું પણ જમવાનું ઘણીવાર નસીબ નથી થતું એવા લોકો સુધી પહોંચી અને એ લોકોને એ અમે જમવાનું પૂરું પાડીએ, શુદ્ધ અને સાત્વિક, અને એમાં ઉત્તરોત્તર અમારો વધારો થતો રહે. અને સીએલ શાહ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઘણી બધી એવી પ્રવૃત્તિઓ છે કે જે અમે કરી રહ્યા છીએ અને ઘણી એવી પ્રવૃત્તિઓ છે કે હવે અમે આવનારા વર્ષોમાં એને જોડવાના છીએ. અને અત્યારે અમે આ જ વર્ષે મહાવીર જન્મ કલ્યાણકના દિવસે અમે ઘણી નવી પ્રવૃત્તિઓને અમે જોડેલી છે. અને કાલે જ્યારે હનુમાન જયંતિ છે એ નિમિત્તે અમે જે કાર્યો કરવાના છીએ, હું તમને એની કાર્યની સૂચિ આપું છું. આવતીકાલે બસ ટર્મિનલ ઉપર સવારે 2 કલાક લડ્ડુનું વિતરણ છે હનુમાન જયંતિના દિવસે. પછી કાલે હનુમાન જયંતિના નિમિત્તે જે અમે સુલભ ભોજન આપીએ છીએ એમાં મહાભોજન છે કે જેમાં રસપુરી અને સબ્જી એ લગભગ 500 ઉપર લોકોને અમે કાલે એમાં જમાડવાના છીએ.
અને કાલે જે પોલીસકર્મી લોકો છે કે જે ટ્રાફિક પોલીસ છે, જે રોડ ઉપર સતત આ ગરમીમાં જે પોતાની ડ્યુટી બજાવી રહ્યા છે ઓનેસ્ટલી, એવા લોકોને કાલે છાશનું વિતરણ અમે કરવાના છીએ અમારી સંસ્થા દ્વારા. અને આ સંસ્થાને વેગવંતી બનાવવા ક્યુબ કન્સ્ટ્રક્શન બહુ સહભાગી છે અને અમારી ટીમ અને વેટ ટ્રાન્સક્યુબ પ્લાઝાની ટીમ આમાં સહયોગથી કામ કરી અને આવનારા ઘણા અમારા જે ચેલેન્જીસ વર્ક છે કે જેને અમે આગળ લઈ જવાના છીએ એની સૂચિ લગભગ તમને આપી દીધેલી છે અને વધારે સૂચિ તમને દિવ્યરાજ આપી દેશે કે જે તમારાથી અમને લોકો સુધી પહોંચાડાય. તો મારી લોકોને એવી અપીલ છે કે અમારા આ કાર્યને લોકો સુધી પહોંચાડી અને વધારે સારી રીતે અમે આ કાર્ય કરી શકીએ એના માટે અમારી સાથે જોડાવ. અમારી સાથે યુથ ઘણા જોડાઈ ચૂકેલા છીએ અને યુથને અગેન નમ્ર વિનંતી છે કે અમારા આ કાર્યમાં જોડાવ તો આપણે ઘણા લોકો સુધી પહોંચી અને સારી દેશ સેવા, રાજ્ય સેવા અને વડોદરાની સેવા કરી શકીએ. Thank you very much.
CL Shah charitable trust અને વેટ ટ્રાન્સક્યુબ પ્લાઝા ક્યુબ કન્સ્ટ્રક્શનના માધ્યમથી આપણે એક નવી પ્રવૃત્તિઓની શરૂઆત અહીંયા કરી રહ્યા છે, જેમાં વડોદરા શહેરની અંદર જેટલી પણ રેસ્ટોરન્ટ્સ છે એ રેસ્ટોરન્ટની અંદર જે કંઈક ફૂડ વધારાનું થઈ જાય છે, એટલે સાંજ સમય પછી જે કંઈક ફૂડ વધારે હોય છે એનું ડિસ્ટ્રીબ્યુશનનું કાર્ય જરૂરિયાતમંદ વ્યક્તિઓ સુધી પહોંચાડવાનું કાર્ય હાથ ધરેલ છે, જેનાથી એ એક્સેસ ફૂડ છે એ કોઈ ખોટી જગ્યાએ ના વેડફાય અને ના ફેંકાય, જેનાથી ગંદકી પણ ના થાય, સમાજની અંદર કોઈ ગંદકી ઊભી ના થાય, રોગ ઊભા ના થાય અને એ ફૂડનો પ્રોપર જગ્યાએ જે જરૂરિયાતમંદ વ્યક્તિઓ છે એમના સુધી પહોંચી શકાય. એના માટે આપ સૌ અમને કોન્ટેક્ટ કરી શકો છો. સેન્ટ્રલ બસ ટર્મિનલ પર નીચેના ભાગમાં અમૃત ભોજન નામનું એક બૂથ બનાવવામાં આવ્યું છે, જેનું કાલે ફરીથી એકવાર રિનોવેટ કરીને નવું શરૂઆત કરીએ છીએ. આંગણામાં જ આગળના ભાગમાં વેટ ટ્રાન્સક્યુબ પ્લાઝામાં એ કેબિન છે, તો એ જગ્યાએ આપ આવી શકો છો, અમને કોન્ટેક્ટ કરી શકો છો. સાથે સાથે હું એક નંબર આપને કહું છું, જે નંબર પર આપ ફોન કરીને અમને વાત કરી શકો છો, 8980811104. એક ફરીથી રિપીટ કરું છું, 8980811104. અને બીજો નંબર છે 6352623951. આ નંબર છે 6352623951. આ નંબર પર આપ અમને કોન્ટેક્ટ કરી શકો છો અને કોન્ટેક્ટ કરીને એક્સેસ ફૂડ જેટલું પણ છે એ ફૂડ માટે અમે લોકો આગળથી તમારાથી પછી કોન્ટેક્ટ કરીને એને પ્રોપર જગ્યાએ પહોંચાડીશું. Thank you very much.
શું પ્રોગ્રામ રહેવાનો છે આગામી?
આવતીકાલે સવારથી લઈને સાંજ સુધીમાં બસ ડેપો ખાતે હનુમાન જયંતિ નિમિત્તે લાડુડીનું વિતરણ કરવામાં આવેલું છે, આવનાર છે. પછી બપોરના સમયગાળા દરમિયાન વડોદરામાં ખડે પગે ઊભા રહેનાર એવા તમામ પોલીસકર્મીઓ, જીઆરડીના જવાનો, એનું મેક્સિમમ સ્થળે બધે જ છાશ વિતરણ થાય તેવા પ્રયાસો કરવામાં આવશે. ત્યારબાદ આત્મજ્યોતિ આશ્રમ ખાતે સંપૂર્ણ ભોજનની વ્યવસ્થા હનુમાન જયંતિ નિમિત્તે કરવામાં આવેલ છે. એવી સેમ વ્યવસ્થા Baroda bus depot bus terminal ખાતે પણ પૂર્ણ ભોજનની વ્યવસ્થા કરવામાં આવેલી છે. ગરીબોને ચપ્પલનું વિતરણ આવતીકાલે કરવામાં આવશે. આટલી ધોમધખતી તાપમાં કોઈ પણ ગરીબો ચપ્પલો વગર ના રહે, પગરખા વગર ના રહે તેવો પણ પૂરતો પ્રયાસ કરવામાં આવશે. અને આપના માધ્યમથી એવું કહેવા માગું છું કે જ્યાં જ્યાં કોઈ પણ જગ્યાએ તમને એવું લાગે કે અહીંયા કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ છે અને અમારા સુધી પહોંચી ના શકતા હોય, તો આપને એવી વિનંતી કરું છું કે આપ મધ્યમનું માધ્યમ બની અને અમારા સુધી પહોંચાડો અને એમની સેવા કરવાનો અમને મોકો આપો.
Subscribe now and press the bell icon. Never miss an update.